સુરત લોકસભાની ચૂંટણીમાં ભાજપે ઉમેદવાર જાહેર કર્યા બાદ સુરત લોકસભા બેઠક પરથી પણ કોંગ્રેસે નિલેશ કુંભાણીની ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે ગુજરાતમાં કોંગ્રેસે અગાઉ સાત ઉમેદવારો જાહેર કર્યા હતા પાટીદાર આંદોલનના નેતા નિલેશ કુંભાળ ઉમેદવાર બનાવ્યા છે મોડા રાજુલાના નિલેશ કુંભાણી બે વાર સુરત મહાનગરપાલિકાની કવાર વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે તો કોંગ્રેસ પાટીદાર નેતાને ટિકિટ આપતા મુકેશ દલાલ

ઇન્ડિયા ગઠબંધનને ટિકિટ આપવાથી ગોપાલભાઈ પણ મને કીધું મારી શુભકામના તમારી સાથે છે અને અમારી પાર્ટી તમને પૂરો સાથ સહકાર આપવા માટે ત્યાર છે એ રીતે ગોપાલભાઈ પણ આશીર્વાદ આપ્યા છે આ વખતે ઇન્ડિયા ગઠબંધનને હિસાબે આમ આદમીને કોંગ્રેસ પાર્ટી થઈ ચોવીસ લોકસભા દોઢ લાખની લીડથી પણ જીતી બતાવી કયા મુદ્દાઓ હશે આ વખતે આ વિસ્તારમાં ઘણા મુદ્દાઓ હશે બેરોજગારી છે મોંઘવારી છે રત્નકલાકારોના મુદ્દા છે ખેડૂતોના મુદ્દા છે રત્નકલાકારોને અત્યારે હીરાના કારખાના બંધ છે બેરોજગારી બધું મળવું જોઈએ રત્નકલાકારોના છોકરાઓને સ્કૂલ નીકળી કરાવવી જોઈએ સરકાર તરફથી શિક્ષણ મફત મળવું જોઈએ આરોગ્ય મફત મળવું જોઈએ રત્નકલાકારોને બેરોજગારી બધું મળવું જોઈએ નાના કારખાના હોય એને સાથ સહકાર આપવો જોઈએ સરકારે તો અનેક મુદ્દાઓ છે રત્ન કલાકારોના કામ નથી કરતા મોટા મોટા